નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું હર ઘર તિરંગા પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, મનાવીએ આઝાદીના પંચોતેર વર્ષ, મનાવીએ આઝાદીનો અમૃત મહોત્સવ. ભારતના રાષ્ટ્રીય પર્વના બધાને ખૂબ ખૂબ અભિનંદન. આપણો રાષ્ટ્રધ્વજ આપણું માન, આપણું સન્માન, આપણું અભિમાન અને આપણું ગૌરવ છે. માટે જ રાષ્ટ્રધ્વજને માન સન્માન આપવા આઝાદીના અમૃત મહોત્સવ હેઠળ આપણી સરકાર દ્વારા આ વર્ષે હર ઘર તિરંગા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન દેશના ખૂણે ખૂણે વસતા દર એક ભારતીયને તેમના ઘર, ગલી, મહોલ્લામાં ધ્વજવંદન કરવા પ્રેરણા આપે છે. આ અભિયાન અંતર્ગત દેશના કોઈ પણ વ્યક્તિ આઝાદી એટલે કે સ્વતંત્રતાના ચાર દિવસ પહેલાં અગિયાર, બાર, તેર, ચૌદ અને બે દિવસ પછી સોળ, સત્તરે તેમના ઘરે ધ્વજવંદન કરી શકે છે. આ માટે સરકાર દ્વારા અનેક મોટી શૈક્ષણિક સંસ્થા દ્વારા જનતાને સરળતાથી તિરંગો ઝંડો મળી રહે, ઉપરાંત લોકોને ધ્વજવંદન માટે જરૂરી તમામ શરતોથી અવગત કરવા લોકોમાં તિરંગો વધુને વધુ લહેરાવી આ અભિયાન સફળ બનાવવા કામગીરી હાથ ધરવામાં આવી છે. આ અભિયાનનો મુખ્ય હેતુ દેશના દરેક લોકોના મનમાં, દિલમાં દેશ પ્રત્યેની ભાવના જાગૃત કરવાનો છે. આ ઉપરાંત નાગરિકોની દેશદાસ, દેશભક્તિ, આપણા સહુનો રાષ્ટ્રધ્વજ સાથેનો સંબંધ વધુ ગાઢ કરવાનો છે. હર ઘર તિરંગા અભિયાનથી સહુના હૃદયમાં દેશના તિરંગા માટે માન વધારવાનું છે. તો ચાલો સાથે મળી સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ અભિયાન સફળ બનાવીએ. આપણે પણ ધ્વજવંદન કરીએ અને બધાને ધ્વજવંદન કરવા પ્રેરણા આપીએ. આઝાદીનો અમૃત મહોત્સવ મનાવીએ. જય હિન્દ, જય ભારત. તો મિત્રો, આની સાથે જ અહીં આ નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.